નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેતા અભિષેક બચ્ચન પોતાના વ્યક્તિત્વના અધિકારોનું રક્ષણ કરવા અને પોતાના નામ, ફોટો, અવાજ અને પ્રદર્શનનો દુરુપયોગ રોકવા માટે દિલ્હી હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ કેસની સુનવાઈ કરતી વખતે દિલ્હી કોર્ટે કહ્યું કે ત્યારે મિત્રો, જો અભિષેકની ટીમ ચોક્કસ યુઆરએલ ત્યારે લિંક્સ પ્રદાન કરે તો કે તો ત્યાં આવી સામગ્રી ગૂગલને આદેશ આપીને દૂર કરી શકાશે. કોર્ટ સ્પષ્ટપણે કહ્યું કે યુટ્યુબ, એમેઝોન, ફ્લિપકાર્ટ વગેરે આ બધા પ્લેટફોર્મ માટે એક આ ત્યારે સાથે આદેશ આપી શકાશે નહીં. જો કે ત્યારે મિત્રો, દરેક પ્રતિવાદી માટે અલગ આદેશ હશે. અભિષેકના વકીલ પ્રવીણ આનંદે કહ્યું કે આજે જ ત્યારે કોર્ટે જરૂરી માહિતી આપવામાં આવશે. દિલ્હી હાઈકોર્ટે બપોરે બે ને ત્રીસ મિનિટે આ અંગે સુનવાઈ કરશે. તમને જણાવી દઈએ કે ઐશ્વર્યા પણ દિલ્હીની હાઈકોર્ટે પહોંચ ત્યારે પહોંચી હતી. જો કે ત્યારે જણાવી દઈએ કે ઘણી વેબસાઇટ પર પરવાનગી વિના ઐશ્વર્યા રાય ફોટા અને નામનો ઉપયોગ વ્યવસાય માટે થઈ રહ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે બચ્ચનના ઐશ્વર્યા રાયના ત્યારે વકીલે આ વેબસાઇટ અને સામગ્રી વિશે કોર્ટને માહિતી આપી હતી. જો કે આ ઉપરાંત કેટલીક વેબસાઇટ ત્યારે મિત્રો, વેબસાઇટ પર ઐશ્વર્યા રાય અને વોલપેપર અને ફોટા જેવી ત્યારે સામગ્રી પોસ્ટ કરવામાં આવી છે. તેના ચિત્રવાળા ટી શર્ટ અત્યારે શર્ટ પણ વેચાઈ રહ્યા છે. ઐશ્વર્યા રાય અને અભિષેક વિશે વાત કરીએ તો તે બંને ઇન્ડસ્ટ્રીના પાવર કપલ છે અને તેની લવ સ્ટોરી ખૂબ જ ચર્ચા થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.